ભાવનગર શહેરના સીદસર રોડ ઉપર આવેલી આહિર કન્યા વિદ્યાલયમાં ચોરી થવાનો બનાવ બનતા ભરતનગર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુન્હો નોંધવામાં આવ્યો હતો. સીદસર રોડ ઉપર આવેલી આહિર કન્યા વિદ્યાલયમાં ચોરીના પગલે ફરિયાદી ગોવિંદભાઈ સાતુભાઈ મકવાણા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગત એકવીસ તારીખના રોજ શાળાના સમય પ્રમાણે સાંજે પાંચ કલાકે તેઓ ઘરે ગયા બાદ બીજા દિવસે ઓફિસના ટેબલમાં પડેલા એક પોઈન્ટ બાવન લાખ રૂપિયા નહીં હોવાનું સામે આવ્યું હતું. આથી ચોરી થઈ હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. જો કે સીસીટીવી ખંખોળતા ત્રણ જેટલા શખ્સો આહિર કન્યા વિદ્યાલયમાં પ્રવેશ કરતા હોય તે જોવા મળી રહ્યું છે. જો કે ફરિયાદ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને ડોગ સ્કોડ સહિતનો પોલીસ કાફલો પહોંચ્યો હતો અને ગહન તપાસ હાથ ધરી હતી.
પણ એ તો શું કહેવાય, ગરદી લાગી હતી, હું ગયો હતો. બાજુ કોઈ છે નહીં, રિક્ષા શું કહેવાય, નાઇટ એટલે કોઈ છે.
કરી શકું ભાઈ.
હા, તારીખ આમાં એલસી બદલી તો
આમાં કોઈ ચેન્જ હું નહીં કરી શકું. જો જીઆર પ્રમાણે તે.
હા, બોલો.
નવ નવ નવ
આ ખૂણામાં છે ને, આ બાજુના ખૂણામાં ત્યાં ખુલ્લી વાસણ ગયેલા છે. આ ઓફિસમાં.
દસ નવ
આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે. આધાર કાર્ડ બે હજાર આઠ છે ને, એની જગ્યાએ સાત કરાવો તો.
જવા દઈએ.